અલ્યા
એટલે કાકા, આમાં માહલો તો બીજી જગ્યાએ નતો રહેતો,
હા, અલ્યા નવો બોર રાખ્યો એને.
ક્યાં વળી?
તાણ હું તાર માણસ તો હમણાં બહુ સારું છે.
તો તો આજ તો જઈને આવું જ છે પેલા બોરમાં જઈને.
બોર ને બોર સારું એટલા માટે તો તને લઈને આવ્યો કણ. ગરમી કેવી પડે?
તમે તો બોલ બોલ કરો પછી મને નહીં મજા આવતી.
અલ્યા ગરમી કેવી છે?
મારા માહો હારા તમારા સાથે
તાર માણસ છે બધું મહેનત કરે છે.
વાત કરો.
તું કરાવી છે મને? તું મહેનત કરાવતો હોય તો આપણે હોય બોર ને બોર બધું.
આવો બોલશો નહીં હેળો હવે.
જો પેલો દેખાય ને હીરા બોરે જવાનું નાવા. પણ હોવ અત્યારે શાંત હાલ નહીં જવાનું.
પેલો બોર નહીં હું જઉં ને આવા જવા દો પણ.
હેડો પેલા પેલા તાર મહાન ભેગું થવાનું નહીં. આ જો કયો આરામ કરી. અલા એ એ ના જગાડ. અલા મહી નાખ, મહી નાખી લે, મહી નાખી.
લે મહા
શું હવે? હા ભણ્યા જાડુ.
ના થાકજો આજુ. હા જબર ઊંઝા તમે તો બે
હેલો. એટલે આ તાપના લીધે ઊંઘ્યા હતા તારે. તાપ કેટલો પડારો
બેહો માવા.
ત્યાં ગરમી પડે એટલા માટે જ આયા ને ત્યાં હોય કણ. આ ભણ્યા કહેતો મહાનિકણ જાવું મહાનિકણ જાવું, તો ચાર દાડા રોકાવા આયા.
રોકાવા એમ.
હોવ
મહાએ તો માથા હાથે ના મિલ્યો.
અને આ ભલા મોણા મેલજો, હાથ મેલજો
લે લે, તારા હાથ મેલે.
હવે શું કરવાનો?
બસ
બસ.
બસ હવે.
આ તો તમારે બોર નવો રાખ્યો ને એટલે આવનારો જેના તેના બોરે જઈ જઈને નાવા જતો રહેતો હતો.
ઓવા ઓવા,
તે રોજ ઝઘડા લઈ લઈને આવતો હતો.
એવું હતું એમ.
તે મેં કીધું હેડ તાર મહાનિકણ બોર લીધો છે ને નવો,
લે આપણે બોલ હલે નાવા દઉં જજે પાહો.
જવું ના આવું
હાલ નહીં બોલે, ખબર નહીં પડતી.
અત્યારે નહીં જવાનું હવે, હોજ પડવા આવી બે અત્યારે
પણ તું ના આવે સારું હતું એમ.
કાલ નાજે લે. હાલ બે જે તે તે માં મૂંઝી રહ્યા
કાલ નાવાનું તાવું કરતા આપણે શું કરે તારે? કોઈ કોમ કર્યું ખરું અત્યારે?
અને તો યાર તમારા પેલા મોટા ભાઈ તો યાર
મોટા ભાઈ ઓબસી ઓવા
ઓબાઈ જાય તે ચમ ઓબો ને ઓબો રહી.
તા કેરીઓ વધારે આવી આ વખત.
ઓહો કેરી વધારે આવી તો તો કેરી ખાવા જવું પડશે.
ઓવા તે વળી હવે લોટો
જવું છે ને કેરીઓ?
કેરીઓ કેરીઓ મારે ખાવી હે.
શું કીધું જઈએ આપણે?
હારું હેડો જઈએ હેડો.
હો
હે
લેડો ત્યાં લેડો.
અત્યારે કે
કેરીઓ ખાવી જબરજસ્ત ઈચ્છા થઈ ગઈ.
પેલા જમવું નહીં, ખાવાના બનાવો, ખાવા બનાવી દઈએ એમ પેલા.
જમવું નહીં, કશું નહીં ખાવું.
તે ના હોય તો આપણે અમે ચાર દાડા રહેવાનું, સવારથી જાઉં.
ના અત્યારે જવું મારે.
અત્યારથી જાઉં, સવારે
ઓવે
હવે તાન જઈએ.
સવારે જાહું. અત્યારે આવ્યો શાંતિ, અત્યારે એમને ના લઈ જવાય ખેતરમાં.
તારે બેહવા હું જવું તો હું ખાતા આવું જઈને કેરીઓ.
બે ને એક તો તું વળી
તું બે ને હોય બે લે
પણ મને મોબો બતાવો ખાલી, હું જઈને ખાતા આવું.
ઓબો તને નહીં મળે કન.
મળશે તો હું ગમે તે ઓધી નાખી,
ના ના, તું બીજાનો ઓબો જતો પાછા પેલા બગડશે બીજા.
કશું કોઈ ના બગડે.
લો તારે આટલું ફોન મોન તો શું કરશું તાર?
ખાવી જ છે મારે કેરીઓ, ખાવી જ છે.
હવે એને એને કીધું એટલે એને જવું જ પડશે.
લો તાર હેડો ઓબો જઈએ. પેલી ચા પાણી કરીએ પછી જઈએ.
ચા તો આટલું પીને આયા ગણ.
તો ઠંડુ મંગાવીએ, બીજું કરીએ.
ઠંડુ હવાનું પીવાતું છે, ગરમીમાં ઠંડુ પીવો મોદા થવાય. ઠંડુ કોઈ પીવું નહીં.
હા બીજું તો શું કરીએ તાર?
એક કામ કરો, કેરી જ ખવડાવો ને.
કેરીઓ ખાવી હે?
હવે હેડજો ને કેરી ખવડાવો એટલે નક પેલો પાછો રાતે ઊંઘશે નહીં, રાતે અડધી રાતે
લ્યો તાર હેડો.
લેવા હેડજો, ઊભા થો
ઉઠશે.
હાલો હેડો.
હેડજો.
ઊભા થો કે
અરે આઢું કેટલા રેવો બોય યાર,
ઓબો પેલે તે આખો છે થોડો ચાર ક્ષેત્ર.
એવું હે તે આપણે તો એના કરતા હવારે આવત તો સારું હતું.
ઓવો લે, મેં કીધું તું, તમે ના પાડતા હતા.
અલ્યા અલ્યા
લે લે ભોળિયા,
એ અને હમણાં બહુ મસ્તીખોર થઈ ગયો હે.
હા, મજા આવી ગઈ કાકા,
બહુ મસ્ત થઈ ગયો.
મજા આવી ગયું. વાત કરો.
તાણ હું બાજુ જ નહીં આઢું જોઈ.
ના વાગ્યું નહીં, ના વાગ્યું નહીં.
હા ખંચે નાખજો.
અરે મહા,
હા
શું કેવું મારા વનાવા?
એ મહા,
હા ભોળા, હા
આ ખાડો રહ્યો એ તમારે અંદર ડટાઈને પૂરી કરવા માટે રાખ્યો, ડટાવા માટે રાખ્યો.
ના ના, તો પેલા એના માટે રાખ્યો, પાણી ભરાય ને એના માટે.
તા
તારા મહાએ તને તેડી તેડી બહુ બહુ રખડાઈ અને તારા મારા
મને તો એવું લાગે. હા,
તને બહુ રાખ્યો તને
આટલા ભોય નાખી.
ના હોય
આ આ કભા બહુ ફેવરે એમ.
તાણ
કપાવ ભાઈ.
હોવ
આ તો મને તો જેવું લાગ્યું સમાધિ લેવાની કેવું લાગ્યું.
ના ના, સમાધિ નહીં લેવાની.
બહુ મસ્તીખોર થઈ ગયો હો આટું.
હોવ
લેવડો પણ આગળ હેડો મીઠું
તમને ખબર નહીં પડતી. હમ
હું પણ ગટકી જમ દબાવો.
ના ના, કોઈ ગલતી નહીં બધો.
શું થયું આટું? ચમ પકડે દબાવો પકડ.
એટલે કાકા ગટકી દબાવી મારી,
ના ના
એટલે આટું હું યાર તમે ના વાદે
ના, ગલતી નહીં ભાઈ. આ તો પ્રેમ છે ભોણા ઉપર.
છોડજો તમે એના એમને છૂટો હેડવા દો. આ મસ્તી કર્યા વગર હેડકી આવે, આમ જોઈને હેડકી આવે તું.
પણ કાકા કોટો હતો.
ના તમારે અલ્યા એ તારા તારા મહાના તું મહી નાખી.
એટલે ભોણા,
ઉભા થાજો, ઉભા થાજો, આટલું ઉભા થો.
ભોણા,
અરે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી
આ ભોણીઓ બહુ મસ્તી કરી લ્યા. હા,
અલા કાકા ચેક કરતો તો હું નેનો હતો તાણે.
તે નેનો તો તાર તેડી
નેનો દબો તો મોટો થઈ ગયો, ખબર નહીં પડતી.
આવા તો કંટ્રોલ નહીં કરી એકદી ગાડી.
તું તું સાઈડમાં હેડજો. આટલું તમે આપણે ખાઈ ગયા.
હેડજો.
જબ્બર કેરી વરજી છે. એટલે એક કેરી તો મને દેખાય. લાવ હું લઉં. લે તારી આ કેરી ચમ હાથમાં આવતી નહીં? ઉભા, એક કેરી લેવા દે મને. આ કેરી ચમ હાથમાં નહીં આવતી? ઓય હલે ના, શાંતિથી ઊભી રહે, મને હાથમાં પકડવા દે. પકડે પકડે. અરે હા, બાંધા હલે નહીં, પકડી દેવા હાથમાં. હવે હા ને બે ત્રણ બીજી કેરી મળી જાય ને તો ઘેર જઈને ચટણી બટની બનાવીને મસ્ત ખાઉં. પેલો ભોય જોવું પેલા, ભોય હક નહીં. એટલે આ ભોય તો ચોય નહીં લાગતી. ના તો મારે ઉપર ચડવું પડશે. હા હા, ઉપર ચડવા દે. હા, તું નાખું સાઈડમાં, કેરી હોય મેલવા દે મને. હા, ચડવું હો ઉપર હવે. અલ્યા તારી, મારું આનું જાડું થડ્યું, ચરી નહીં શકતો. હા, ચરી નહીં. હા, ચર્યો ચર્યો.
ચડી જાઉં. હા, એટલે આટલા ફસાઈ ગયો યાર. હા હા
ઓ વનુભા,
હા, ધનભા બોલો, ટેકો કરજો. હા બાપ, ઓવો ઓવો, થોડો થોડો ટેકો કરો ને, બે ત્રણ કેરીઓ પાડું.
નહીં ચડી ગયા તા? એટલે ઉપર ચડવું હોય, એટલે ઉપર ચડવું હોય, ઉપર શું હોય?
ઓવો ઓવો, ઉપર ચડવું હ, કેરીઓ હોય થોડી, તે પાડું ને બે ત્રણ.
એટલે કને પૂછીને આવ્યા તમે ઓબા?
પૂછવાનું તો કોને પૂછવાનું હોય, કોઈને ના વળી
તમને ખબર નહીં ઓબો કનો? હા,
કોનો હોય, આપણો જ છે ને, હેતરમાં ઉજય આપણો વળી.
એવું?
હા, હવે થોડો ટેકો કરો, હું ચડું.
આ બાજુ આવો, આ બાજુ આવો. ચડાવ ચડાવો ચડાવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો થોડા.
હા, લ્યો, ટેકોય કરતા નહીં બુડો મોણા.
હા હા, કરું, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
હા હા, બોલો.
ખબર નહીં પડતી?
બંબા ચમ મારો યાર. હા,
રાત દાડો બેહી રહ્યો હું.
ચાર કોઈ નતું, હું આ એટલે યાર.
પેલા ઉભો બેઠો તો દેખાય પેલો ઓબો?
હા, અબો તો દેખાયો.
તમને જોઈને હું આટલા આવ્યો.
એવું હતું તો બે ત્રણ કેરીઓ લેવા દો, મારે ચટણી કરવી છે.
ઓવે, એ ચટણી માટે કશું કરવું નહીં તો સોના ઘરે હેડવાન કરો ઘરે.
હા, ના લેવા દો કે યાર, હું લેતો, હું લઈ આવું, હું લઈ આવું.
ના ના, હેડજો તમે, હેડવાન કરો, હેડો
અલ્યા યાર ભંભા, આવું ચમ કરો યાર,
હેડ હેડ ઓમ હેડવાન કર તું ઓમ
આવું ચમ કરો
હેડ ઓમ હેડ.
ભંભા? યાદ રાખજો, આજ તમે થોડો પીધો હતો ને એટલે તમે મને મારી ગયા હો.
હા,
તો હું ચાર પોટલે પીને આવ્યો ને તો કાલે હું આખા ઓબાની કેરીઓ લઈ ગયો.
ચાર પીનાય કે તું દસ પીનાય? હેડ હેડ આમ હેડ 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 ઓમ હેડ તો થા.
રાખો, લઈ ગયો, યાદ રાખજો.
આવ્યો આવ્યો, આવતો નહીં હોય ઓબા.
આવ્યો કાલ આવ્યો.
આવજે તને તારે જોવું હોય તો તાન જા. આવી જાય હોય કેરીઓ ખાવા. રાત દાડો હોય બેસી રહીએ હે. હા, કેરી તો પડી રહી કે કેરી લઈ નહીં ગયા. રાત દાડો બેસી રહી, મજૂરી કરીએ ને લાખ રૂપિયા બાના. હા હા, ઓબાના તો આવી ગયા કેરીઓ ખાવા. હા, તો ઘેર લઈ જવું પડશે, છોકરું ખાવા મારે લેવા દેવા હોય. આ દારૂ નક્કી નહીં પાછો આવે. હા, હેડે બા કેરી લઈને. કેરીની કિંમત ખબર હે? બસો રૂપિયા કિલો. હા, આ ઓબે બેહી રહેવું.
એ ભણા,
આ ઓબે બેહી રહ્યો ને એટલે બધા ઓબાની વર રે. ઓ બેહી રે એટલે ઓ આઈને કેરી ઓ આઈને ચડી જા. જો બાપાનો ના હોય બાપો, રાત દાડો બેહી રહીએ એમને બેહી રહેતા શું?
અલે આ જોજો, માર તો એક તો હળવીતરો હોય, જોજો.
અલ્યા
અલા કાકા, ટેકો કરો.
એટલે કોણ આવી લ્યા?
અલા ઉપર આ પેલા આ
લે લે, આ ભણા તો એ ઓયા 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 ઓયા.
ઓવે મારા મને કેરી ખાવા દો કે.
હા, બા કેરી ખવડાવો. આ બધો ખવડાવો ખવડાવું.
આલી આલી માહોશી તારા હસી કેરી ખવડાવશી. વાત તો આપણે પેલા મહાની વાત હોભળ, પેલા મહાન ભેગો છે ને.
હા, ખવડાવો આવો. ક્યાં આવ્યો કે
હું આજે જ આવ્યો.
તે મારે ખબર પૂછી.
કેવું છે શાંતિ?
હવે શું શાંતિ?
બીજું કહું,
અલ્યા સંભા,
આવ્યો સીધો ચડી ગયો ઉપર.
કેરીઓ ખાવી હે, કેટલા સો કિલોમીટર થી આવી અમે હોય.
તું છો આવ્યો? જો જો આપણે જો હજુ કેરીઓ પાચી નહીં, હજુ કાચી હતો.
એવું ના કાચી ખવાય.
કાચી ના ખવાય. તું જો પાકા ને કેરીઓ પાકા ને તું તારે આવજે, હું કટ્ટું ભરી લેવો તો ઘેરે જઈને બેઠો બેઠો ખાજે.
એ આલસી પણ ઊભો રે, આલસી. હા માં.
કટ્ટું તો નહીં જોતું અત્યારે ખાવી મારે.
એટલે ભૂણા તો ના ખવાય.
મારો તો ખાવી જ છે.
અલ્યા મહેમાન યાર, તમે યાર તો છોકરા વાદે મારેલા આટલું કો
લે ભોણા,
લે લે, આટલું મારે યાર, ખબર નહીં પડતી તને?
કોક યાર તમારા ભાઈને.
તું તમને ખબર નહીં પડતી?
તમારો અબો હેડો તમારો.
લે એ તો નેનો ભોણો છે, ખબર નહીં પડતી તને?
એટલે હું તારનો સમજાવું, ભોણા ભોણો સમજતો જ નહીં.
લે એને બરોબર હે.
અલ્યા અરે લે, તો જો તો જો આ રે લે,
આ જો, આ જોજો.
આ રી લે, આ રી ભોણા લે,
એ નહીં ખાવી મારે તો તાજી ખાવી હે.
લે ખા.
આ તાજી છે લે.
તાજી તાજી લે,
લે
એ નહીં ખાવી મારે, તાજી ઉપરથી ખાવી.
લે આ રેખા ભાઈ.
લે,
હવે તો કેટલા મન વળી જા.
એટલે કાકા તો લઈ લીધી હોય.
અલ્યા મહેમાન તમે આલો કે યાર, એટલામાં શું કેરીમાં પેલું એ કરો તમે?
પણ આ કેરી પાછી તમે જોજો.
અરે પાકી કાચી એને ખાવી છે તો પાકી લો.
હાલ ના ખવાય ભોણા, તું મોદો પડી તું રવા. લે
લે કાકા સમજાવો કે.
લે ભોણા, લે તને મહેમાન કોઈ આટલું પર ખબર નહીં પડતી તને?
આઢું પછી કહી દેજો.
તું લે, તું આવો ને આવો લઈને આવી હી.
ચાવાના મહેમાનથી વાત કરી.
જો જો, આજે આપણે હરખો રે, એક નંબરનો અડવિતરો જો.
આ યાર એક કેરીમાં હું તમે પેલું કરો.
એ કેમ તારા હું થયું કે તારા કોઈ કોઈ નેઠી ગયું કોઈ?
એટલે એક કેરી તો બેહી રહું હોય, હવે એક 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 રહી જાય.
હા,
કેટલે કેરી જતી રહી કે તું?
કશું ના થાય, ખબર નહીં પડતી તને?
એ મહા ટેકો કરો.
મહેમાનનો મહેમાનનો તારો હું
તારે સમજાવ સમજાય જો ભોણા, મને સમજાવ સમજાય દે, હરખાઈ નહીં આવે પછી.
હવું હરકે નહીં આવે.
એક એક કેરી નહીં આલું હું પછી.
એ ભોણા આવતો રહે.
હા યાર, હું ચડું મને ટેકો કરે.
લે હળો કાકા.
લે
યા તો જોઈએ.
અલા હા ઉપર રહેજો.
યા ઉતર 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 ઉતર.
અલા હું ચલા મહેમાન ચડો.
આગળ ભોણા, તું ભોણા આગળ હેડો કરવાથી હેડો કર મહેમાન તમે હેડો.
ઓય અલા આઢું
ઉતર, એ લઈને જાવ તું, લઈ જા, ઘેર લઈ જાવ
હોય
આઢું સમજાઈ દેજો પછી.
ખવડાય જે ખવડાવ ખવડાવી દે, પછી કેરી નહીં મળે તો.
કેરી તો તારા આલી પડશે મહેમાન છે ના
આઢું સમજાઈ દેજો પછી.
આજુ એ હો બરોબર.
ચશ્મા લો કા.
આ તારા માહાને મોતિયા ઉતારે તો ખબર લેવા આવ્યો?
અરે મહા કોમ હતું એટલે.
કેરી વાય એટલે માહો યાદ આયા.
આ માર મહા એક તો કોઈ બોલાયા કે કેરીઓ આપણો અબો છે અને આ તમે ધણી થઈ જાઓ અમાના.
તને ખબર નહીં લા.
તો ગોડો હોય એને ખબર નહીં પડતી.
આઢું ભાઈ સમજાઈ દેજો ભાઈ, મુયા હાથનો છૂટો ભાઈ. જેમ તેમ માં ભણા મારી, તમારા ભણ્યા મારી.
લઈ જા લે, હમણાં તને ખબર ને મારી તો તને ખબર હે ને.
મારા કાકો બધાને ભમાવ્યું વાત કરો તમે.
લે ઓને કમાઈએ,
હાલ હમણાં તું ભમી જાય.
શું છે આ બધું યાર ભંભા?
ઓને કમાઈએ.
અરે આ અરે આગેવાનો ઓય બેહી રહ્યો હું અને આજુ મારી ખબર પૂછતા નહીં. આજુ જો
એટલે
ચશ્મા બતાવો પણ.
એટલે તો
કોણ હતા? મહેમાન હરી દેખે યાર મહેમાન.
લે મારા આટું છે લે, ના આટું ઓવો
એટલે મહેમાન છે
હોવા મહેમાન તો અહીં લઈને આવ્યો છે ઘણા.
આ તમે આઢું આઢું કરે ને યાર.
એ તો હીરા હાટું હી.
એટલે પણ મહેમાન તો કેરી ખાવા દો.
એટલે ચડાવો કાકા.
ના ના, અરે હજુ કાચી છે પણ.
હવે નહીં ખાવી કેરી, ઉભો રે. એટલે કાચી બરોબર, પણ આ ભોણિયો છે એને ખાવા દો.
જવા આવતા પોણા. લે એક બે કેરે તો તારા હું
મહેમાનને તો ખાવા દેવી પડે યાર.
આજુ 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 જો
લૂંટી જાય એમ કહું તને ખબર નહીં પડતી?
આ માં આઢું યાર ખોટો આવી જગ્યા ઓબર કેરીઓ ખરા પેલા બાપડા માં જોવાન ચલો મારો.
તમે ગોમના અલ્યા ભલા માણસ આ મહેમાન.
તો આ આ જોજે, આ જોજો આગેવાન જોજો.
અરે ઝપી જા કીધું વળી.
આ
એટલે આ ભણીએ તમારે વિચિત્ર તો છે જ, પણ મારી વાત હોભળો તમે, હોભળો.
ભાઈ આવો પાછો શિખર ખબર જ નહીં પડતી મને તો, કદી ખબર લેવા આવ્યો નહીં.
આ તમે યાર ગોમના ને વાત સાચી છે, પણ આ ગોમના ને તમે કેરીઓ નહીં ખાવા દેતા, પણ મહેમાનને ખાવા દો.
લે જો, વગે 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 સંગે તો આ વિચિત્ર નહીં.
એટલે આ ભણ્યા ભરે તું ભણ્યા
ઉભો રે લે શાંતિ, હાલ ઉભો રે.
હાલું હાલું બે હાલું.
નહીં આલવી, પણ મહેમાનને થોડી કેરી ખાવા દે, એની ઈચ્છા પૂરી કરો. એ ભણ્યો નેનો છોકર બુદ્ધિ હજુ.
એક એક કેરી ના ના, એક
અરે એક કેરી હાલવાની હે આગેવાન.
મહા કદી નહીં
કેરી નહીં મળે તારે આગળ.
મારી વાત હોભળો, તમે ગોમના તો કોઈ નહીં ખાવા
બોલાવું માં.
અરે જા ના બોલાવતો જતો રે.
હોભળો. એ ભણા તું ઘડીક ઉભો રે. તમે ગોમના કોઈ નહીં ખાવા દેતા તો વધુ નહીં, પણ આ તો મહેમાન બુડો માણસ તમારે આઢું છે, એટલે ખાવા દે.
લે, આ તો પૈસા શું હલે આ?
આ તમારા ભાઈ ના ઓમના આઢું છે.
આવા બચો લઈને આવો આઢું તમે વળી.
એ મહેમાનને તો એક બે કેરીઓ ખાવા
લે, આર્યો આમાં.
એ કઈ કેરી નહીં મળે તારે જંપા.
દેવી પડે યાર. બા મહેમાનને એક કેરી તો આલવી હતી તમારે.
જો આગેવાને કેરી નહીં મળે. આ
એટલે એક તો આલવી તો મહેમાન છે યાર.
અરે તું આ સાઈડ આવજે લે, કે
આ
તું આબો ખાજે ભણા, આબો ખાય.
આ બાજુ મેળજે યાર,
આ બીજો આ ગોડો શું આવ્યો?
કે કેરી નહીં હાલતા આગેવાન.
એક કેરી તો આલવી હતી બુડો.
એક કેરી નહીં મળે તો મારે.
આ તો ન- ન-
હા લાવો, તમે તો ગુદામ કાઢી દીધી. આવી ગયા હોય કેરીઓ લેવા.
આ જેટલો મોટો છે ને એટલો ખોટો હોય.
અલ્યા
તું જો તું નેનો હોય ને તો માપમાં રહેજે.
એટલે બાપમાં એટલા એ
આ બધા લેવા લઈને જતો ઘરે હેઠ, જે ખાવ ખાવું
આ તો લાખ
તો હું લઈ જાય ભાઈ, મહેમાન,
ખવડાવજે.
હોભળો મહેમાન, આ લાખ વગરનો ડોહો છે.
મારા મહેમાન લઈ જાય વાત કરી.
હેડો, એના કરતા મારા ઘેર હું તાજી કેરીનો રસ ખવડાવું.
હા લઈ જજો, હોડો લઈ જો.
હેડો એ
એ ઓકે
એ જય
હેડો લે એ ભોળા હેડ હેડ
એ ભણા હેડ લે,
એટલે
હેડ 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 હેડ, અમને હું તાજો રસ કેરો.
હેડ લે ભણા હેડ. ઓમ ના ઓમ ના તો ના લેવાય કશું.
હેડો ને, આ તો નહીં બે શરમ વગરનો ડોહો છે.
હવે આવતા નહીં હવે બીજી વાર.
ઓવા તું પછી આય ભાઈ હાથમાં આય.
આપણે કાલ ઓબો આવી દો, કાલ ના કાલ કેરીઓ જુઓ મારે.
હા હા બરોબર.
કેરી વાવજે, કેરીઓ મેલે.
હેડો, હું રસ ખવડાવું બુડો.
હા હા મહેમાન આપણે ભાઈ આગેવાના તો સારું.
રસના હેડો, રસના પૂરી ખાઈ હેડો.